લાફાકાંડમાં ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. રાજપીપળા કોર્ટમાં ચૈતર વસાવાને રજૂ કરવામાં આવ્યા છે. કોર્ટમાં જતા ગોપાલ ઇટાલિયાને રોકતા વિવાદ પણ થયો હતો. પોલીસે ગોપાલ ઇટાલિયાને અંદર જતા રોકતા વિવાદ પણ સર્જાયો. તો ગોપાલ ઈટાલિયા કે જેઓ કોર્ટમાં જઈ રહ્યા હતા તે જ દરમિયાન ગોપાલ ઇટાલિયાને ત્યાં જ અટકાવવામાં આવ્યા હતા અને તે જ દરમિયાન વચ્ચે બોલાચાલીના જે આ દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. લાફાકાંડમાં ચૈતર વસાવાની ધરપકડ થઈ છે અને ત્યારબાદ તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. રાજપીપળા કોર્ટમાં તેઓને લઈ જવામાં આવ્યા અને કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યા ત્યારે ગોપાલ ઈટાલિયા પણ ત્યાં પહોંચ્યા હતા, પરંતુ તેઓને અંદર ન જવા દેવામાં આવતા તેઓને રોકતા બબાલ પણ થઈ હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા કનક પણ આપણી સાથે.
થોડીક શરમ કાયદાની ભરો.
કાયદાની શરમ ભરી છે એટલે તમે વકીલ તરીકે જવા દે છે તમને.
એટલે એહસાન નથી, એ એહસાન નથી.
ના, એટલે કાયદાની કાયદાની શરમ, તમારો એહસાન નથી, કાયદાની શરમ છે.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે.
તમે કહો છો ને કાયદાની શરમ. હા, પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
અદાલતને ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ.
અમે અમે તમને એવું અમે તમને
અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે હજુ કાગળિયા લખ.
સાહેબ ખોલાવો, ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ.
એટલે આટલી હદે દાદાગીરી, વાંધો ઉભા રહો ભાઈ, આટલી હદે દાદાગીરી તમે નક્કી કરશો એમને? એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો, આ દરવાજા ખોલો, સામાન્ય માણસોને અંદર જવા દો.
હાલો, વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ ઈ જે હોય તમે નક્કી કરશો. તમે નક્કી કરશો કે હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? તમે કોણ છો નક્કી કરવા વાળા? હું કોનો વકીલ છું તમે કોણ? એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ.
બધા મીડિયા મિત્રોને એને બધા લોકોને જવા દો.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
માહિતી સાથે સંવાદદાતા કનકસિંહ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી કનકસિંહ, ગોપાલ ઇટાલિયાને પોલીસે કોર્ટમાં જતા અટકાવ્યા હતા, શું વધારે વિગત?
ખાસ કરીને આપણે જણાવી દઉં કે ડેડિયાપાડાના ધારાસભ્ય જે ચૈતર વસાવા છે, ચૈતર વસાવાને ગઈકાલે એક ગુનામાં ધરપકડ કર્યા બાદ તેઓની મોડી રાત સુધી પૂછપરછ નર્મદા એલસીબી પોલીસ સ્ટેશનમાં નર્મદા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી અને એ પૂછપરછ કર્યા બાદ આજે તેઓને રાજપીપળા ખાતેની કોર્ટમાં લઈ જવા લઈ જવા હતા. તે વખતે Visavadar ના ધારાસભ્ય અને વ્યવસાય વકીલ એવા Gopal Italia પણ આવી પહોંચ્યા હતા. રાજપીપળા ટાઉન પીઆઈ વી કે ગઢવી સાથે ગોપાલ ઇટાલિયાને ચગમગ જરી હતી અને તેઓએ બહુ આક્રમક સ્વભાવમાં કહ્યું હતું કે તમે વકીલોને કોર્ટની અંદર જતા રોકી નહીં શકો.
જી જી કનકસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર. તો પોલીસે ઇટાલિયાને અંદર જતા રોકતા તે સમયે બોલાચાલી પણ થઈ હતી. ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે બોલાચાલીના આ જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. તો ગઈકાલે જે સંકલન સમિતિની બેઠક હતી તેમાં ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખને લાફો માર્યો હોય તે પ્રકારનો આરોપ હતો અને ત્યારબાદ આજે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી અને કોર્ટમાં પણ રજૂ કરાયા હતા.